surat શહેરમાં ટ્રાફિક અવેરનેસને લઈને લા ઝરારા પરફ્યુમની ટીમ મોટા વરાછામાં સુદામા ચોક ખાતે ટ્રાફિક સિગ્નલોના અલગ અલગ આઇકોન બતાવી લોકોને ટ્રાફિક નિયમ ફોલો કરવા માટે માર્ગદર્શન આપ્યું. પેલા થોડાક સમયથી surat પોલીસ કમિશનર દ્વારા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં એકસો બ્યાસીથી વધુ ટ્રાફિક સિગ્નલોનું આયોજન કરવામાં આવ્યું હતું. એવામાં surat મોટા વરાછા વિસ્તાર તેમજ surat શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક નિયમોને લઈ હજુ લોકોમાં ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, ત્યારે લા ઝરારા પરફ્યુમની ટીમ દ્વારા લોકોમાં ટ્રાફિકને લઈને અવેરનેસ આવે તે હેતુથી મોટા વરાછા ખાતે સુદામા ચોક ખાતે યુવાનોએ અલગ અલગ આઇકોન લઈ લોકોને સિગ્નલ તેમજ ઝીબ્રા ક્રોસિંગની માહિતી આપી હતી. સાથે સાથે જે લોકો દ્વારા હેલ્મેટ તેમજ સીટ બેલ્ટ પહેરી નિયમોનું પાલન કરતા હતા એવા લોકોને લા ઝરારા પરફ્યુમ તરફથી ગિફ્ટ આપી સન્માનિત કરાયા હતા અને સાથે સાથે બીજા લોકોને પણ ટ્રાફિક નિયમોનું ફોલો કરવા માટે માર્ગદર્શન આપ્યું હતું.
આભાર. સીટ બેલ્ટ બાંધીને જે રૂલ્સ ફોલો કર્યો છે એની માટે આભાર તમને. આ લા ઝરારા પરફ્યુમ તરફથી એક નાનું એવું ગિફ્ટ છે.
આજે તમારું જે સન્માન કર્યું છે, કેવું લાગે છે? ટ્રાફિક
સારું લાગે છે. જો લોકો આ જ રીતે ફોલો કરતા રહે તો બેટર થઈ જાય વરાછા.
શું મેસેજ આપશો બધા?
સંદેશ, હજી રૂલ્સમાં થોડુંક લોકોને ખબર નથી પડતી સિગ્નલમાં, એ થોડીક અવેરનેસ લાવવાની જરૂર છે.
આ કંપની દ્વારા તમને અપાયું, અવેરનેસ માટે કામ કરે છે, એ માટે શું કહેશો?
શું?
આ કંપની માટે તમે શું કહેશો જે અવેરનેસ માટે કામ કરે છે?
ના, અવેરનેસ માટે તમારું કામ બહુ સરસ છે અને આગળ પણ આવું કામ કરતા રહો એવી શુભેચ્છા.
જી, મારું નામ ગૌતમ પટેલ છે. સુરતની અંદર જે અત્યારે ટ્રાફિક સિગ્નલનો જે સમસ્યા છે, જે લોકોને વધુમાં વધુ આઇકન થ્રુ જે ખ્યાલ આવે એ બાબતથી અમે એક મિશન ચાલુ કર્યું છે કે જે લોકોને સવારની અંદર વધુ ટ્રાફિક હોય કે વધુમાં વધુ મેસેજ પહોંચે એવા આઇકોન બનાવેલા છે અને અમે એને ગિફ્ટ આપી અને સન્માન પણ કરીએ છીએ. જેમાં આઇકન બનાવેલા છે હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ બાંધવા, સિગ્નલમાં રેડ થાય તો ઊભું રહેવું, યલો થાય તો ધીમું ચાલવું અને લાઈ રાઈટ અને લેફ્ટ સાઈડમાં જે સિગ્નલ ચાલુ હોય ગ્રીન કલરના, તો એના માટે પેસ રાખવો, જેના હિસાબે ટ્રાફિક ઓછી થાય.
હા, આવી રીતના ન હોય.
તમે સાહેબ હેલ્મેટ પહેરીને જે નિયમનું પાલન કર્યું છે એના લા ઝરારા પરફ્યુમ તરફથી તમને ગિફ્ટ મળે.
કેવું લાગે છે તમને આજે?
હેલ્મેટ પહેરીને જે ટ્રાફિકના રૂલ્સના નિયમો છે એને ચોક્કસપણે આપણે જાગૃત નાગરિક તરીકે આપણે પાલન કરવું જોઈએ, જે આપણી સેહત અને આપણા સ્વાસ્થ્ય અને આપણા હેલ્થ માટે ખૂબ સારી વસ્તુ છે. અને આ માટે થઈને લા ઝરારા જે મહેનત કરી રહ્યું છે એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
Follow કર્યો છે સીટ બેલ્ટ બાંધીને, એટલે લા ઝરારા પરફ્યુમ તરફથી તમને નાનું.
કેવું લાગે છે તમે આજે ફોલો કર્યો અને ઇનામ મળ્યો તો, અને સંદેશો શું આપશો જનતાને?
બહુ સારું લાગે છે અને જે આ ટ્રાફિક સિગ્નલ તમે ફોલો કરો તો બધાને સારું પડે છે કે એક્સિડન્ટ થવાનો પણ ભય ઓછો રહે છે, કેમ કે જ્યારે બધા નીકળતા હોય ત્યારે આપણે સ્ટોપ થઈ જવાનું અને રાહદારીઓ માટે પણ સારું છે કે જે લોકોને પણ જવાનો ટાઈમ મળે છે. નહીંતર બધા કન્ટિન્યુઅસ ચાલતા હોય તો રાહદારીઓને રસ્તો ક્રોસ કરવામાં પણ તકલીફ પડે છે. એટલે આ સિગ્નલ માટે બહુ સારું વસ્તુ છે અને thank you.